હનુમાન જયંતિના પાવન અવસરે મહુવા નજીકના શ્રી ભેંસલા હનુમાનજી દાદાના સાનિધ્યમાં હનુમંત યજ્ઞનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. તો સેવક એવા વાડીવાળા પરિવાર દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. હનુમાનજી જન્મ મહોત્સવના પાવન અવસરે મહુવા નજીકના શ્રી ભેંસલા હનુમાનજી મંદિર ખાતે હનુમંત યજ્ઞ અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી અને ધર્મનગરી મહુવા શહેર તેમજ પંથકમાં હંમેશા ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે અને તેમાંય સોનામાં સુગંધ ભળે તેમ ચૈત્ર માસ ચાલી રહ્યો છે, ત્યારે ચૈત્ર માસની પૂનમ એટલે કે પવનપુત્ર હનુમાનજી મહારાજના જન્મ ઉત્સવની પરંપરાગત અને ધાર્મિક રીતે મનાવવા શ્રી ભેંસલા હનુમાનજી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ભેંસલા હનુમાન મહારાજના મંદિરમાં અમે 14-15 વર્ષથી આ યજ્ઞ કરીએ છીએ. બધા પ્રભુ પ્રસાદ લેવા પધારજો. બધાને વિનંતી, પ્રભુ પ્રસાદ લઈને જાજો. ફેસલા કરે ફેસલા. મને આ બધા મારા મિત્રોનો પ્રેમ, સાથ, સહકાર, કરેડીવાળા, વાઘનગરવાળા, ભાદરોડવાળા, આજુબાજુના બધા ગામોના મને સપોર્ટ છે. બધા બધા એવા પ્રેમથી પ્રસાદ લે છે ને આ ગુરુ પરંપરા અમારી હાલતી આવે એ ભગવાન આગળ પ્રાર્થના, હનુમાનજીને પ્રાર્થના. ફેસલા કરે ફેસલા. જય સિયારામ, પ્રણામ.
પરંપરાગત રીતે છેલ્લા 15 વર્ષથી કિરીટકુમાર ઉમેચંદ હીરાચંદ મહેતા પરિવારના મુન્નાભાઈ વાડીવાળા અને લાલાભાઈ વાડીવાળા પરિવાર અને તેમના મિત્રો સર્કલ અને સહયોગીઓ દ્વારા મહુવા નજીકના શ્રી ભેંસલા હનુમાનજી દાદાના સાનિધ્યમાં શ્રી હનુમંત યજ્ઞનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્વાન બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞની ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. શ્રી ભેંસલા દાદાના સાનિધ્યમાં મહાપ્રભુ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તો અને વાડીવાળા પરિવારના સભ્યો, સહયોગીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટૂંકમાં શ્રી ભેંસલા દાદાના સાનિધ્યમાં ભજન, ભોજન અને યજ્ઞનો ત્રિવેણી સંગમ વાડીવાળા પરિવારના સંગાતે યોજાયો હતો.
આજ કી જય. ભેંસલા દાદાના સાનિધ્યમાં આજે અમારા મુન્નાભાઈ વાડીવાળા તરફથી યજ્ઞ, હનુમંત યજ્ઞ રાખેલ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. મુન્નાભાઈ દર વર્ષે કરે છે અને દાદાની એની પર અસીમ કૃપા વરસી રહી છે, તો આવી જ કૃપા હર વર્ષે વરસતી રહે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. તો ફેસલા કરે ફેસલા, આ અમારું સૂત્ર છે. આ સૂત્રને સાકાર કરવા માટે મુન્નાભાઈ જે કાર્ય કરી રહ્યા છે એને હનુમાનજી મહારાજ બળ આપે એવી અમારી પ્રાર્થના અને શુભેચ્છાઓ. બોલો હનુમાનજી મહારાજ કી જય.